Good morning, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા મજામાં? સ્વાગત છે અમારી ચેનલમાં ફરીથી એકવાર બધાયનું. તો વાગી ગયા છે પોણા છ સવારના અને અમે થઈ ગયા છીએ બધા રેડી. નીશભાઈ છે રેડી, રાધિકા છે રેડી, હા, અને હું પણ થઈ ગયો છું રેડી. તો અમે જવા નીકળીએ છીએ સુરત રેલવે સ્ટેશન.
કહેવાની થેલી લીધી તો
ચાલો સ્ટેશને પહોંચી ગયા છીએ અમે. Welcome to Surat station. તો સ્ટેશન પર આવીને અમે બેસી ગયા છીએ, કેમ કે ટ્રેન વીસ મિનિટ લેટ છે, એટલે ટોટલ એક કલાક અમારે ટ્રેન માટે વેઇટ કરવાનું છે. આ જો અત્યારથી બોર મળ્યો છે થવા. રાધી બેસી જાય ને થાકી જાય, નથી બેહવું?
જો માણા દોડે તો દોડું આવે, બહુ દોડવું.
રાધી ક્યાં જાય છે આપણે? ક્યાં જાય ક્યાં જાય છે આપણે? ત્રણ ચાર જણા આમ બેઠા છે, ત્રણ ચાર જણા અહીંયા બેઠા છે. આને જો ઠંડી કરી ગઈ, આ બે ને ઠંડી કરી ગઈ.
અહીંયા વહી આવ આપણે ઠંડી.
માલગાડી માલગાડી માલગાડી. રેલવે સ્ટેશન ઉપર રેલ બનાવવા માટે તૈયાર થઈ ગયા છે બધા.
હવે આનથી આમ બહુ સારું એક વારમાં.
ચાલો ટ્રેનની રાહ જોઈ રહ્યા છે બધા. અને ઓલા બે તો કોને ખબર બેનભાઈ હું સિરિયસ થઈને એટલી બધી વાતો કરે છે, વિખાઈ ગયા. મેં કીધું ને તે અહીંયા સિરિયસ થઈને ઊભા છે. પ્રકાશભાઈ કેમ એટલે બધા સિરિયસ સિરિયસ નથી એવું છે? તમને આમ તમે તમને આમ ઉપાધિ છે આ બધાયની.
ચાલો તો સંજયભાઈ, કઈ બા
હાલો હવે આપણે મથુરા બાજુ નીકળવું છે ને ભાઈ, પરિક્રમા કરીશું આપણે.
હા, ધરણ કી જય.
ગોવર્ધન નંદ ગિરિરાજ ધરણ કી જય.
તો
આમ જો પાંચ જ મિનિટની વાર છે, આગળ અમારી ગાડી અહીંયા આવી જાય. રાતે સાડા આઠ વાગે અમને ત્યાં ઉતારી દે, એટલે હવાના પોરમાં પહેલા આપણે ગોવર્ધન જઈને અમે ભોગ, આપણે ગિરિરાજ બાબાને ભોગ ધરશું ને ત્યારબાદ અમે પરિક્રમા શરૂ કરી દઈશું. શ્રી બાલ કૃષ્ણ લાલ કી જય.
લાલ કી. તો સંજયભાઈ અમારે તમને જણાવી દીધું છે બધાને કે અમે ક્યાં જઈ રહ્યા છીએ. ફાઇનલી રિવીલ થઈ ગયું છે કે અમે જઈ રહ્યા છીએ ગોકુલ મથુરા. અહીંયા સુરતનો નવા રેલવે સ્ટેશનનું કામ ચાલુ છે. જો આ બાંધકામ નવું થઈ રહ્યું છે. ટ્રાફિક જુઓ ખાલી, અહીંના રેલવેમાં ટ્રાફિક બહુ રહી. જો આ બાજુ. ચાલો અમારી ટ્રેન આવી ગઈ છે. ફાઇનલી ઇંતજારનો અંત આવી ગયો છે. ભારતીય રેલ. ચાલો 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 ચાલો, ટ્રેનમાં ગોઠવાઈ ગયા છે. કેમ છે મનીબેન?
બહુ મસ્ત. કોઈ દિવસ ટ્રેનમાં ન બેસાય.
રાધે, સંજુ બાબા.
સંજુ બાબાની જગ્યા
ટ્રેનમાં ફાઇનલી ગોઠવાઈ ગયા છીએ. લગભગ એક કલાક લાગી ગયો અમારે સીટ અરેન્જ કરતા, ગોઠવાતા ગોઠવાતા. જો આ બાજુ ચાની ચુસ્કી ભરાવા મળી છે. ચાની ચુસ્કી. પ્રકાશભાઈ ફટાફટ આ બાજુ, પ્રકાશભાઈ ફટાફટ મારી સીટમાં પાથરી જાવ તો. જો આ બાજુ બધા ગોઠવાઈ ગયા.
ઢેબરા, ગોળ ને દહીં.
સંજયભાઈ થેપલા, દહીં અને ગોળ ચાલુ કરી દીધું છે.
બીજું બધું
ઉષાબેન ખાય છે જમરૂખ. પ્રકાશભાઈ, મોનિકા તમે શું ખાવ છો?
ઢેબરાના બટકા
એ તો સાંભળતી નહીં. અહીંયા જો
ભાઈને હાલવા જો ભાઈ કોક.
હાલો છોકરાઓ ગીત ગાઓ હવે.
હાલો ગીત ગાઓ હવે. પોંજરામ પોપટ વાળું ગાઓ, પોંજરામ પોપટ.
વાહ,
ઉમર મારી નાચ.
વા- વાસ્તે વાસ્તે.
વાસ્તે તુહી હસ મેરા મેરા તુહી કિરનારા તુજી સે ये मेरा सारा जहां. વાસ્તે જા भी तू मैं कवार ना भी तू किस्मतों का लिखा मोड़ दूं.
હાલો પોપટ.
કાચી ઉંમર મારી નાજુક તારી. કાચી ઉંમર નાજુક તારી, કોક કોક બોલે તને જોઈને, કોક બોલે તને જોઈને, તને જોઈને, તને જોઈને
ડોલે કે મોજ રામ પોપટ બોલે, તને જોઈને ડોલે કે મોજ રામ પોપટ બોલે.
દિલ
દ્વારિકાના નાથ.
દ્વારિકાનો નાથ મારો રાજા રણછોડ છે, મારો રાજા રણછોડ છે,
એણે મને માયા લગાડી
સુદામાનો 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 હે હે સુદામાનો મિત્ર મારો રાજા રણછોડ છે,
એણે મને માયા લગાડી રે.
માખણનો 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 હે માખણનો ચોર આજ રાજા રણછોડ છે, એણે મને માયા લગાડી.
હું હોય હું
લગ્નમાં ગાય આવે તો આજ ન વારો આવત, લગ્નમાં ન ગયા તો આજ વારો આવ્યો તમારો.
ખાવાની નવરાઈ, ઓલા હવેલીએ ગયા હતા, જમવા જવાની નવરાઈ નહોતી. આ લખાયું હતું ને, મેં તો કીધું હું જાય જાય ત્યાં પાર્લરમાં થાય ને તો ચાર પછી ત્યાં જમવા જવાનું વેત રે.
છોકરાઓ એટલી મોજ કરે છે ટ્રેનમાં, જબરદસ્ત ગીત ગાઈ ગાઈ. એ લાલભાઈ, લાલભાઈ, તમે જે રીતે અહીંયા હલવાના છો એમાં મને વાત ગળે નથી ઉતરતી.
પાણી આપણ કો સવારનું આને અટકી ગયું ગળામાં.
આ છે
ઈ છે ને વાદળને ટચ કરાય, વાદળને ટચ નથી કરતો.
રાવણને ટચ નો કરવું.
છોકરાઓની વાતો જોવો તમે.
એ પણ પણ વૃંદાવનમાં એક પર્વત છે ને, એ વાદળને ટચ કરે છે. કોકને
કોકને પૂછી લેજે ને, શ્રીનાથજીમાં અને વૃંદાવનમાં ટચ કરે છે એમાં હું હાચું માનો મારો. જો આ જો જો સાચું કહું છું, જો આ મોટું છે ને, આ મોટું એ એની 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 પાછળ છે.
તું જાજે, તું વાદળ પાસે જાજે.
સાચું કહું છું, સાચું માનો મારો.
સાંજના વાગી ગયા છે કેટલા ખબર?
પાંચ.
પાંચ નથી વાગ્યા, માં ગોઝાતું
છ વાગી ગયા, છ.
છ વાગ્યા છે.
સાડા પાંચ, સાડા
હજી નથી પૈગા.
મેં ગેસ
પાંચ,
દેખાય
મેં ગેસ કર્યું તું, પાંચ જ હતા, પાંચ જ હતા, પાંચ હતા તોય પાંચ હતા ના પાંચ
સાડા પાંચ થયા છે
ભાઈ? જો આજ લાગે છે, જો આજ કેટલો મોટો ડુંગર
હતા.
અને સાંજ પડી ગઈ છે.
છે આ બધાયથી મોટો. આ હું આવ્યું
સાડા આઠ વાગે અમે પહોંચશું.
તારી
આઠ ને ચાલીસ પાંત્રીસ ચાલીસે અમે મથુરા, અને ત્યાંથી જવાનું છે ડાયરેક્ટ જતીપુરા.
જો
શું આવ્યું?
આ આ
જે જે ने जे जे जो सबसे अच्छा जो भीतरिया और मुखिया जी मिला है तो यही बच्चे के पास इतना दिमाग है, पता है? अरे बहुत इतना दिमाग वाला है।
दोनों ही कार का पहले वाला बड़ा पल्ला।
हाँ हाँ हाँ, और अब तो अधिक भी लगेगा इस साल।
ચાલો તો મથુરા પહોંચવાની ફૂલ તૈયારી થઈ ગઈ છે. આ બધા જો સામાન મેળ્યા છે કાઢવા. આગળ જતો નહીં બેટા. જો સામાન મેળ્યા છે કાઢવા બધોય. અહીંયા કાઢી લીધો છે સામાન બધોય અને
મારી માં અમે પૂછની
તમને તું ત્યાં લઈ ગયો છો એ શિક્ષાપત્ર છે ને લાલુ?
બધા બેહી ગયા છે, મળ્યા છે વાતચીત કરવા.
ઈ પાછું લેતો આવ્યો ને બસો બાવન.
મથુરા આવવાની તૈયારી છે.
ઘરે લેવું પડશે એમ. નવા પેજની બેઠક અત્યારે અહીંયા
ત્રણ ચાર જણા આ બાજુ બેઠા છે, બે છોકરા ઓલી બાજુ, ત્રણેય છોકરા એ બાજુ છે.
ના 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 મુન્ના ના, ના મુન્ના ના, ના મુન્ના ના, ના રે
લાલભાઈ, એ લાલભાઈ, તમે જે રીતે આ ટ્રેનમાં હલવાના છે વાત ગળે નથી ઉતરતી.
લાલભાઈ, લાલભાઈ નહીં હો લાલભાઈ, નહીં
અને કેવડીનો રાડો કરાવો ને ગળામાં.
નહીં નહીં લાલભાઈ નહીં.
એ કે આ કોણ મને ઓળખે? તો બાબાને ઊંચી ઊંચી બિલ્ડિંગ બધું બતાવ્યું, એટલે ત્યાં તો હકીકત કોઈ ઓળખે ને બધું ફરી લીધું. તો છોકરા કઈ દલીલ કરી નહીં એને યાર. અઠવાડિયે રોકાણા કે વાંધો નહીં. પછી અઠવાડિયે કે પછી બાબા જ્યાં બોમ્બેથી ગામડે, તે છોકરા કે હવે બદલે આ મને ઓળખે બધા, એટલે આ કે જરૂર નહીં હોય.
મૂળમાં એક વાતમાં કપડા જ બદલા જ નહીં.
મૂળ કે છોકરા દલીલ જ ન કરે કે.
આવી ગયા કિરણબેન, આવી ગયા. કે હું મારી વાતો કરી કે
કનુ દાદા એકવાર જોઈ ગયા હતા.
એમાં એમાં એવું છે, કનુ દાદા પાન ખાવા આવતા હોય ને તો પ્રકાશ આમ આમ લગાવતા હોય તો એ સીધી દેખાતી હતી.
પણ નહીં, ઈ કનુ દાદા ખાવતો હતો ને તો એ તો બે હજાર એક થી બે હજાર પાંચ નો ટાઈમ હતો, તો એ ક્યાં કઈ વાંધો, બે હજાર આઠ સપ્તાહ કરી વાંધો છે. અને રોજ
તો એ તો સીધી હતી એમ, રોજ સીધી
પાન માવો ખાવા આવતા અને સોસ્યો ફરજિયાત રોજ બપોરે પીવાનો. એટલે બાપા રોજ સોસ્યો પીતા.
એટલે એને એમ નહીં, આ લોકોને એમ થયું ને કે એટલું સારું છે, કનુ બાપા ગલ્લો કર્યો.
લાભો પડી જાય.
એ કે હું પાન બનાવી લઉં.
આમ કે આંગળીથી જોઈ નતી એમ કે બતાવો.
એટલે આખો જ ભાગલો હતો અને આંગળી જ દેખાડી જ.
એ લોકો સપ્તાહમાં જ વાગી હતું બધું પાંચું જ હતું.
આવીને એને હગાઈ કરી. સપ્તાહ કરીને આવીને પછી એને હગાઈ.
પછી ઈ કે આ બધું હાજુ કરવાનું છે.
શ્રાવણ મહિના શ્રાવણ શ્રાવણ મહિનામાં જોવા ગયા. ભાદરવો ના આહુ મહિનામાં એને હગાઈ.
ચોળી ઓઢણી સાડી બિંદી
ચણિયા ચોળી ઓઢણી સાડી
બિંદીમાં
લાગ્યો મથુરાનો રંગ લાગ્યો હો. મથુરામાં ભોગ્યા ને ત્યાં.
કૃષ્ણ વાલો વૈષ્ણવ છું.
એટલે ઓલી બે બાર કાઢ. એ ઓલી ઈને મોટી મોટી.
ચાલો તો મથુરા ઉતરી ગયા છે ને બધા પોતપોતાનો સામાન મળ્યા છે વીણવા.
હાલે મૂકી દે.
અને આ કિરણબેન તો ડોલ લઈને આવી ગયા છે.
એમાં વજન બહુ છે, ઈ ઠેલામાં હાથમાં
તો અમે પહોંચી ગયા છીએ મથુરા અને રાધીને કઈ સામાન નહીં લેવાનો હોય, આમને નાલી જાય છે. આમ જો સુટકેસ હોય આપણી વાહે, કોઈ અડતોય નથી. તો મથુરાના સ્ટેશન પર ઉતરી ગયા છે અને અમારે સંજયભાઈ જો સામાન લીધો ઈ કોલે. આ નકરા બગા ગઈ છે. તો મથુરાથી અમે જતીપુરા પહોંચી ગયા છીએ શ્રી યદુનાથ ગૃહમાં.
અહીંયા અમારો મુકામ છે. જો હજી બધા ઉતરે જ છે. હું હું બહાર ઉતરી ગયો હતો. આ વાહનમાં અમે ફોર્સ ક્રુઝરમાં અમે આવ્યા મથુરાથી જતીપુરા, અને બધા સામાન ઉતારે છે. હજી ઉપર અમારો સામાન છે, બધો ઉતારવો પડશે અમારે હમણાં. ચાલો તો અમે ઉતારી લઈએ સામાન. અમારો ઉતારો છે અહીંયા અને બીજો રૂમ આ સાઈડ છે.
કોને કીધું શું?
જો છ બેડનો ઉતારો છે, બહુ સરસ ઉતારો છે. તો વાગી ગયા છે અગિયાર અને સુવાની તૈયારી થઈ ગઈ છે. બધાએ પ્રસાદ લઈ લીધો છે. પ્રસાદમાં ખીચડી, કઢી, થેપલા અને રીંગણા બટેકાનું શાક. બહુ આનંદ કર્યો પ્રસાદમાં. અને કાલે સવારે ઉઠવાનું છે વહેલું, કેમ કે અમારે જવાનું છે ગિરિરાજજીની પરિક્રમા કરવા માટે. તો અત્યારે સુવાની ફૂલ તૈયારી થઈ ગઈ છે. તો આજે અમારો જર્નીનો વ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટ કરીને જણાવજો. લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મળીએ નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધા પોતપોતાનું ધ્યાન રાખજો. જય શ્રી કૃષ્ણ, બાય.